હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સ્પેશિયલ મસાલા સાથે mamra_no_chevdo બનાવશું. સવારનો નાસ્તો હોય કે પછી સાંજનો નાસ્તો, mamra_no_chevdo ખાવાની તો મજા જ પડે. અને મજાની વાત તો એ છે કે નાના મોટા સૌનો ફેવરેટ હોય છે આ mamra_no_chevdo. તો ચાલો આ સ્પેશિયલ મસાલા સાથે mamra_no_chevdo બનાવવાની શરૂઆત કરીએ. ચેવડો બનાવવા માટે સૌથી પહેલાં તેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીંયા એક મિક્સર જાર લઈ લીધી છે. તેમાં ઘરે રહેલ કોઈપણ ચમચીના માપથી 3 ચમચી લાલ મરચું પાવડર લેશું. અહીંયા મારે લાલ મરચાં પાવડરમાં વધારે કાશ્મીરી મરચું છે એટલે મેં 3 ચમચી લીધું છે. જો તમારે તીખું લાલ મરચું હોય તો 1.5થી 2 ચમચી જેટલો જ લાલ મરચું પાવડર લેવું. તેની સાથે જ 3 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી સંચળ પાવડર, 1 ચમચી મીઠું, 1 ચમચી તીખાની ભૂકી, 4 ચમચી ખાંડ અને 1 ચમચી ચાટ મસાલો ઉમેરીશું. અહીંયા ચાટ મસાલાની જગ્યાએ તમે આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ બધા જ મસાલાને સરસથી પીસીને તેનો એક ફાઇન પાવડર તૈયાર કરીશું અને ત્યાર પછી તેમાં અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીને તેને મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લેશું. હળદર પાવડરને મિક્સ કરી લીધા પછી આ મસાલાને એક બાઉલમાં કાઢી લેશું અને આપણો આ ચેવડા માટેનો મસાલો તૈયાર છે. જો તમે આ મસાલા સાથે ચેવડો બનાવશો ને તો ચેવડો એકદમ ટેસ્ટી અને ચટપટો બનશે. તો ચાલો હવે ચેવડા માટેની આગળની પ્રોસેસ શરૂ કરીએ. તો તેના માટે અહીંયા મેં એક કડાઈમાં તેલ ગરમ મૂક્યું છે. તો હવે સૌથી પહેલાં આપણે મગફળીના બિયા તળીશું. તેલ એક વખત ગરમ થાય એટલે તેમાં મગફળીના બિયા ઉમેરીશું અને આ માંડવીના બિયાને તળવા માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. હવે અહીંયા આપણે સૌથી પહેલાં માંડવીના બિયાને કેમ તળ્યા, તો તેના માટેનું એક રીઝન છે કે માંડવીના બિયાને તળવા માટે તેલ વધારે ગરમ નથી જોતું. જ્યારે આપણે ચેવડા માટેની બીજી બધી વસ્તુને તળવા માટે તેલ ફૂલ ગરમ હોય ત્યારે જ તેને તળવાના હોય છે. શરૂઆતમાં તેલ મીડિયમ ગરમ હોય ત્યારે આપણે માંડવીના બિયાને તળશું તો તે પરફેક્ટ બનશે. એક વખત તેલ વધારે ગરમ થઈ જશે અને માંડવીના બિયાને આપણે તે ગરમ તેલમાં નાખશું તો માંડવીના બિયા બળી જશે અને બરાબર રીતે તળાશે નહીં. અને એ સિવાય જો આપણે પાછળથી માંડવીના બિયાને તળવા હશે તો તેલને ઠંડુ થવા દેવું પડશે. એના કરતાં બેટર છે કે આપણે શરૂઆતમાં જ માંડવીના બિયાને તળી લઈએ.
તો આ માંડવીના બિયાને સતત આ રીતે ઝારા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ફ્લેમ ઉપર માંડવીના બિયાનો કલર ચેન્જ થાય અને તેના છાલ ઉપર ક્રેક્સ દેખાવા લાગે ત્યાં સુધી તેને તળીશું. આ માંડવીના બિયા જેમ તળાશે તેમ તે ફૂટવાના લીધે તેમાં એક ક્રેકલિંગ સાઉન્ડ સંભળાશે, એટલે તેના ઉપરથી તમને આઈડિયા આવી જશે કે હવે દાણા તળાઈ ગયા છે. અહીંયા જોઈ શકાય છે કે માંડવીના દાણાનો કલર ચેન્જ થઈ ગયો છે અને આ માંડવીના બિયા ઉપર છાલમાં ક્રેક્સ પણ દેખાવા લાગી છે, એટલે તે સરસથી તળાઈ ગયા છે. તો હવે તેને એક મોટા વાસણમાં કાઢી લેશું. બધા દાણાને આ રીતે મોટા વાસણમાં કાઢી લીધા પછી ગરમા ગરમ તળાયેલા માંડવીના દાણા ઉપર આપણે જે મસાલો તૈયાર કર્યો છે તેમાંથી થોડો મસાલો લઈ દાણામાં ઉપર ઉમેરીને તેને દાણામાં સરસથી મિક્સ કરી દેશું. કેમ કે આ માંડવીના દાણા ગરમ છે તો તેમાં અત્યારે મસાલો સરસથી ભળી જશે. હવે આ ગરમ તેલમાં ચણાની દાળ એટલે કે જે આપણે દાળિયાની દાળ હોય તે ઉમેરીને તેને પણ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર જ તળીશું. આ દાળને પણ હાઈ ફ્લેમ ઉપર નથી તળવાની, કેમ કે દાળ પણ જો ગેસની ફ્લેમ હાઈ હશે તો ફટાફટ લાલ થઈ જશે અને તે પ્રોપર તળાશે નહીં. અહીંયા મેં દાળિયાની દાળ અને માંડવીના બિયા અંદાજે અડધાથી પોણા કપ જેટલા લીધેલા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછા લઈ શકો છો. દાળનો કલર થોડો ગોલ્ડન થવા લાગે એટલે તેને તેલમાંથી કાઢી બધું જ તેલ સરસથી નિતારીને આપણે જે વાસણમાં માંડવીના બિયા કાઢ્યા હતા તે જ વાસણમાં દાળને પણ કાઢી લેશું. આ ગરમા ગરમ તળેલી દાળ ઉપર પણ માંડવીના બિયાની જેમ થોડો મસાલો ઉમેરીને મિક્સ કરી લેવો, જેથી દાળમાં મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય. હવે ગેસની ફ્લેમ હાઈ કરીને તેલને આપણે ફૂલ ગરમ થવા દેશું, કેમ કે હવે આપણે મકાઈના પૌવા અને જે કલરફુલ ફ્રાઈમ્સ આવે તે તળવાની છે, તેના માટે તેલ ફૂલ ગરમ હોવું ખૂબ જ જરૂરી છે. તેલ ફૂલ ગરમ થાય એટલે તેમાં મકાઈના પૌવા ઉમેરીશું. મકાઈના પૌવા ઉમેરતાની સાથે જ તે મસ્ત ફૂલાવા લાગ્યા છે. એનો મતલબ છે કે તેલ આપણું મસ્ત ગરમ છે. બધા જ પૌવા સરસથી ફૂલાઈ જાય એટલે તેને ઝારાની મદદથી તેલમાંથી કાઢી લઈ બધું જ તેલ નિતારી લેશું. અને ત્યાર પછી પૌવાને આપણે જે વાસણમાં માંડવીના બિયા અને દાળ કાઢ્યા હતા તે જ વાસણમાં લઈ લેશું અને આ જ રીતે બધા મકાઈના પૌવાને તળી લેશું. અહીંયા મેં મકાઈના પૌવા અંદાજે 1.5 કપ જેટલા લીધેલા છે. મકાઈના પૌવા પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ અથવા તો ઓછા લઈ શકો છો.
બધા મકાઈના પૌવા તળાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બધા પૌવા તળાઈ જાય ત્યાર પછી તેના ઉપર આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તેમાંથી 1થી 1.5 ટેબલ સ્પૂન અથવા તો તમારા સ્વાદ પ્રમાણે મસાલો ઉમેરીને પૌવામાં સરસથી મિક્સ કરી લેશું. હવે આ ગરમા ગરમ તેલમાં ચેવડાને એક મસ્ત કલરફુલ લુક આપે તેના માટે આ રીતે જે નાની ભૂંગળી બજારમાં મળે છે, જેને આપણે ફ્રાઇમ્સ પણ કહીએ છીએ, તેને તળી લેશું. આ નાના નાના કલરફુલ ફ્રાઇમ્સ દેખાવમાં તો મસ્ત લાગે જ છે, પણ તે ચેવડામાં ઉમેરવાથી ચેવડો પણ મસ્ત ટેસ્ટી બને છે. આ ફ્રાઇમ્સને પણ ગેસની ફૂલ ફ્લેમ ઉપર જ તળવાની છે અને બધી ફ્રાઇમ્સ તળાઈ જાય એટલે તેને તેલમાંથી કાઢીને આપણે જે વાસણમાં પૌવા કાઢ્યા છે તેની સાથે જ ઉમેરી દઈશું. અહીંયા ફ્રાઇમ્સ મેં અંદાજે પોણા કપ જેટલી લીધી હતી. ફ્રાઇમ્સ તળાશે તેમ તે ખૂબ જ વધારે થશે, એટલે ફ્રાઇમ્સ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી લઈ શકો છો. બધી જ ફ્રાઇમ્સ સરસથી તળાઈ જાય ત્યાર પછી આ ગરમા ગરમ ફ્રાઇમ્સ ઉપર આપણે તૈયાર કરેલો ચેવડાનો મસાલો ઉમેરીશું અને તેને ફ્રાઇમ્સમાં સરસથી મિક્સ કરી દઈશું. હવે ચેવડાને ખૂબ જ ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા અડદના પાપડ લીધા છે. આ અડદના પાપડને પણ તેલમાં ફ્રાય કરી લઈશું. આ અડદના પાપડને તેલમાં ફ્રાય કરવાની જગ્યાએ તમે ઓવનમાં રોસ્ટ પણ કરી શકો છો. અત્યારે અહીંયા મેં 3 અડદના પાપડ લીધા છે. જો તમને અડદના પાપડનો ટેસ્ટ ગમતો હોય તો 3ની જગ્યાએ 5થી 6 અડદના પાપડ પણ લઈ શકો છો. અડદના પાપડ તળાઈ જાય એટલે તેને ઠંડા થવા માટે સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણી બધી જ વસ્તુઓ જે તળવાની હતી તે તળાઈ ગઈ છે, તો હવે આપણે મમરાનો વઘાર કરીએ. તો તેના માટે એક વાસણમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. અહીંયા આપણે જે તેલ તળવા માટે લીધું હતું તે ગરમા ગરમ તેલ જ લીધું છે, એટલે થોડું જીરું નાખીને ચેક કરી લેવું, પણ તેલ હજી થોડું ગરમ થવા દેવું પડશે. તો તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન આખું જીરું અને 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલા તલ ઉમેરીશું અને તેની સાથે જ 15થી 20 મીઠા લીમડાના પાન ઉમેરીશું. મીઠા લીમડાના પાન ઉમેરીને તેને તરત જ ઢાંકી દેશું, જેથી તેલ બહાર ઉડે નહીં. અને વાસણને આ રીતે ફેરવતા ફેરવતા બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું.
અને જરૂર લાગે તો આ રીતે ઉપર ઢાંકણ રાખીને તેને ચમચા વડે મિક્સ કરી લેશું. તલ સરસથી ફૂટી જાય અને લીમડાના પાન ફ્રાય થઈ જાય ત્યાર પછી ઢાંકણ સાઈડમાં લઈ લેશું અને તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી તેને ચમચા વડે સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં મમરા ઉમેરીશું. અહીંયા મેં અંદાજે 200 ગ્રામ જેટલા મમરા લીધા છે અને આ મમરા છે બજારમાં રેગ્યુલર મળતા હોય છે તે જ મમરા છે. આ મમરાને વાપરતા પહેલાં તેને ચાળણી વડે એક વખત ચાળી લેવા, જેથી કરીને જો તેમાં કોઈ પણ જાતનો કચરો હોય તો તે નીકળી જાય. અને હવે ગેસની સ્લો ફ્લેમ ઉપર બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ચમચા વડે હલાવતા હલાવતા મમરાને 2થી 3 મિનિટ માટે શેકીશું. આ રીતે મમરાને શેકવાથી મમરા મસ્ત ક્રિસ્પી બને છે અને જેના લીધે આપણો ચેવડો લાંબો સમય સુધી ક્રિસ્પી રહે છે. મમરાના વઘાર માટેનું તેલ ગરમ થાય અને તેમાં આપણે જીરું ઉમેરીએ ત્યારે જ ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે, જેથી કરીને આપણે જ્યારે મમરા ઉમેરીએ ત્યારે તે મમરા નીચેની સાઈડ હોય તે બળી ના જાય. 3 મિનિટ જેવું સતત ચમચા વડે હલાવતા હલાવતા મમરાને શેક્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે મમરા મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે. તેને હાથમાં લઈને આ રીતે તોડીએ તો તેનો મસ્ત ભૂકો થઈ જાય છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેમાં એકાદ કપ જેટલી ચણાના લોટની સેવ ઉમેરીશું. ચણાના લોટની સેવની રેસીપી જો તમારે જોતી હોય તો તેની રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને હવે તેની સાથે જ 3થી 4 મોટી ચમચી ભરીને આપણે જે ચેવડાનો મસાલો બનાવ્યો છે તે મસાલો ઉમેરીને મમરામાં સરસથી મિક્સ કરી દઈશું. આ પ્રોસેસ ગેસની ફ્લેમ બંધ કરીને તરત જ કરવાની છે, જેથી કરીને મમરા ગરમ હોય ત્યારે જ તેમાં મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસ ચાલુ હોય ત્યારે મમરામાં સેવ અને મસાલો નથી ઉમેરવાનો. જો તમે ચાલુ ગેસની ફ્લેમે સેવ અને મસાલો ઉમેરશો તો સેવ અને મસાલો બળી જવાની શક્યતા રહે છે. મમરામાં મસાલો સરસથી મિક્સ થઈ જાય એટલે તેને એક વખત ટેસ્ટ કરી લેવા. અહીંયા મને મમરામાં થોડો મસાલો ઓછો લાગે છે તો તેમાં જરૂરિયાત પ્રમાણે મસાલો ઉમેરીને તેને મમરામાં સરસથી મિક્સ કરી લેશું. તો આપણા આ ચેવડા માટેના સેવ મમરા તૈયાર છે. કદાચ આ સેવ મમરા તમે ચેવડામાં ઉમેર્યા વગર ખાશો ને તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. અને આ સેવ મમરાને તમે એરટાઇટ કન્ટેનરમાં 1 મહિના માટે સ્ટોર કરી શકો છો. હવે આપણે ચેવડા માટે જે બધી જ વસ્તુ તૈયાર કરી હતી તે બધી જ વસ્તુ એક વાસણમાં સમાઈ શકે તે રીતનું એક મોટું વાસણ લઈ તેમાં ફ્રાય કરેલા અડદના પાપડ લઈ લેશું અને તેનો હાથ વડે આ રીતે ભૂકો કરી લેશું.
પાપડનો આ રીતે ભૂકો થઈ જાય એટલે તેમાં 1 ચમચી ચેવડાનો મસાલો ઉમેરીશું અને તેને પાપડ સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આ મોટા વાસણમાં આપણે જે ફ્રાય કરીને બધી જ વસ્તુ રાખી હતી તેને ઉમેરી દઈશું. અહીંયા જે આપણે મકાઈના પૌવા તળ્યા હતા તે તળવાના લીધે વધારે મોટા થયેલા છે, તો જે પૌવા મોટા છે તેને હાથ વડે આ રીતે ભૂકો કરીને નાના કટકા કરી લેશું. અને હવે લાસ્ટમાં આપણે જે સેવ મમરા તૈયાર કર્યા હતા તે સેવ મમરાને ઉમેરીશું અને હળવા હાથે હાથ વડે અથવા તો ચમચાની મદદથી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લીધા પછી આપણો આ કલરફુલ, ક્રિસ્પી, ટેસ્ટી અને ચટપટો Mamra no chevdo તૈયાર છે. આ ચેવડાને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને તમે તેને 20થી 25 દિવસ સુધી ખાઈ શકો છો. તો ચાલો આ ટેસ્ટી અને ચટપટા મમરાના ચેવડાને સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ. છે ને આ Mamra no chevdo બનાવવો કેટલો સહેલો? તો તમે પણ મારા આ સ્પેશિયલ ચેવડાના મસાલા સાથે એકવાર ઘરે ચેવડો જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.